Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ અને અત્યારે વાગી ગયા છે સવારના પો દસ, પોણા દસ નહીં દસ, અને અમે લોકો જઈ રહ્યા છીએ Kathlal અમારા કુળદેવી માતાજીના મંદિરે દર્શન કરવા. ત્યાં પાંચ દિવસનો મેળો હોય છે, પણ અમે એમાં નથી ગયા. ખાલી આ વખતે એક દિવસ દર્શન માટે જ ગયા છે. મમ્મી લોકો તો ચાર દિવસથી ગયા જ છે ત્યાં, એ લોકોને ત્યાં કમ્પલસરી જવું જ પડે એવું હોય એટલે. તો અમે અત્યારે જઈએ છીએ દર્શન કરવા માટે અને સાંજે આરતીનો, સ્પેશિયલ આરતીના દર્શન માટે. એટલે આજે રોકાઈશું Kathlal અને સાંજે ત્યાં જઈશું માતાજીએ. સુનીત, મજામાં?
હાય.
બસ જો હલકો હલકો વરસાદ ચાલુ થઈ ગયો છે. હું એટલા બધા પ્લાન કરીને ગઈ છું કે એક દિવસ Kathlal છું તો થોડો ઘણા બે ત્રણ કામ છે મારા એ પતાવીશ, પણ વરસાદનું ઠેકાણું નથી લાગતું હે ને. તો બસ જો અમે રેડી થઈને નીકળી ગયા. હવે રસ્તામાંથી એક બે જણને લેવાના છે, ફોઈને અને મારી કઝિન સિસ્ટર છે જિજ્ઞા, એને. તો બસ એ બંનેને લઈ લઈશું અને ત્યાંથી ડાયરેક્ટ Kathlal. એક્સાઇટેડ?
બહુ એક્સાઇટેડ છું.
બંને આખી રાત અડધી રાત સુધી સૂયા નથી, ક્યારે જઈશું ક્યારે જઈશું કરીને. સવાર થઈ ગઈ. ક્રીત તો કેટલી વહેલા ઉઠી, ત્રણથી ચાર વાર મને પૂછ્યું સવાર થઈ ગઈ મમ્મા, સવાર થઈ ગઈ.
હું આખી રાત છે ને અડધી તો ઊંઘી નથી.
કેમ કે વધારે પડતું શું વંશ વિહાન ત્યાં પહોંચી ગયા છે ને ત્રણ દિવસથી, એટલે બંનેને વધારે ઉતાવળ આવી ગઈ છે ત્યાં પહોંચવા માટે.
મમ્મી, ત્રણ ને ચાર.
હા,
એક વાત બોલું, હું તો પાંચ વાગે ઉઠી ગયો હતો.
ક્રીત પાંચ વાગે ઉઠીને મને તે બે થી ત્રણ વાર પૂછ્યું થઈ ગયો ટાઈમ, ઉઠી જાઉં, બ્રશ કરી લઉં મમ્મા, નહીં લઉં?
હું છે ને રાત્રે ઊભી ઊભી થઈને હું રાત
મેં કીધું સુઈ જા છાની માની, હજી પાંચ વાગે છે.
પાંચ ના, રાતના પાંચ વાગ્યા.
હું છે ને
હા,
હું છે ને ઘડે ઘડે ઉઠીને મમ્મીનો ફોન આમ ટીક કરીને ચેક કરતી હતી કે કેટલા વાગ્યા કેટલા વાગ્યા.
કેટલા વાગ્યા?
પછી ત્યારે ચાર વાગ્યા ને તારા મને થયું હજી તો બહુ વાર છે, હજી ઊંઘી જાઉં. એના પછી કલાક પછી ફરી ઉઠી, ત્યારે જોયું તો સાત વાગ્યા હતા. પછી છેલ્લે મેં ઊંઘી ગઈ, પછી મમ્મીએ મને ઉઠાડી હતી.
બરાબર. બસ તો ચલો હવે રેડી થઈ ગયા છે એટલે એક કલાકમાં ત્યાં, હે ને?
હમ.
ઓકે ચલો. બસ નિવાંશ આવી ગયો છે. નિવાંશ મજામાં? જીગુ મજામાં?
મજામાં.
જીગુ લોકોને સાંજે આવવાનું હતું પણ મેળ ખાઈ ગયો હે ને ટબુ?
હા, અત્યારે મેળ
હા, હર્ષકુમાર સાંજે આવશે?
એ સાંજે આવશે.
બરાબર, કઈ નહીં, ચલો ટીના ફોન લઈ લઈએ, સંગ ભરતા ભરતા જઈએ.
હા,
પતિની
સાબરમતી નદીમાં
પણ એમાં શું, મારું
મૂર્તિ ના લેવા.
પાણી ઓછું થયું છે પહેલા કરતા, લાસ્ટ ટાઈમ બહુ જ હતું.
નક્કી નહોતું. પછી મારા ભત્રીજી મને લેવા આવી ને એટલે હું બહાર જઉં છું, એટલે હું આજકાલ નથી. વાંધો નહીં, એ તો હું કહી દઈશ એ બેનને.
અમ્મા, આજે બધા તટિયો અંદર પડ્યો છે, એમાં તે ત્યાં કેટલું ગંદુ રહ્યું છે.
હા, મેસેજ મૂકી દઈશ કે નહીં મૂકે તોય વાંધો નથી, નહીં મૂકે તોય વાંધો નહીં એમ.
અહીંયા અહીંયા તો ગણપતિ નું વિસર્જન પણ થયું.
સારું.
વિસર્જન કરે છે. મોટી મૂર્તિ એટલે જ ના લેવાય, નાની નાની.
અને પેલી સાઈડનો બ્રિજ થોડો ખખડી ગયો છે એટલે એને કામ ચાલુ છે, બંધ કરી દીધો છે, વન વે કરી દીધો છે આ સાઈડ.
કામ ચાલે. તું તો અહીંયા આજે જમીન હોય ને બહુ તૂટેલી હોય, આજે તારા જાય ને તો તમે જોવાનું.
નારોલવાળો બ્રિજ છે.
ઓ બા,
ઓ, આ બાજુ બી છે, વચ્ચે આઈલેન્ડ આઈલેન્ડ બની ગયો છે વચ્ચે તો.
શું છે?
હા, પાણી કેટલું બધું છે આ બાજુ બી.
પણ પાણી તો છે જ સુનિત ત્યાં હો. આ વચ્ચે ઝાડીની વચ્ચે બી પાણી છે, ઊંચું નથી એ પાર્ટ.
હા જો, હા જો, એમાં બી છે પાણી
તો
બા,
અહીંયા ઝાડમાં.
હા,
પહેલી વાર આટલું પાણી જોયું હો આ નદીમાં.
હમ.
પહેલી વાર આટલું બધું વિસર્જન થયું.
વિસર્જન છે એનું.
કેમ નથી મજામાં?
કેવું
મજામાં મજામાં. તો ટ્રબલ કઈ ગઈ ઘરે?
ઢબુન ઉતારીને આયા. કેવું મજામાં મમ્મી?
બસ મજા.
મજામાં ને?
કેવી તબિયત? બસ સરસ.
અમે બસ એકદમ મજામાં, સરસ.
સરસ સરસ સરસ.
ચલો, કેટલો બધું વાર લાગ્યો અમને. દસ વાગ્યાના નીકળ્યા હતા Ahmedabad થી, એક સવા એક થયો, સવા એક નહીં એટલે દોઢ વાગવાની તૈયારી થઈ, ત્રણથી સાડા ત્રણ. આજે ગણપતિ વિસર્જન હતું ને, ઠેર ઠેર એટલી એટલી ભીડ, ટ્રાફિક જ્યાં ત્યાં નહીં, બહુ જ ટ્રાફિક નડ્યો, બહુ કંટાળી ગયા.
બહુ વિસર્જન ઘેરે ઘેરે બહુ નડ્યા.
બસ મજામાં, કેમ છો તમે? બસ સારી છે. હા, બહુ વિસર્જનના લીધે બહુ જ અમારું મોડું થયું.
મેં કીધું મમ્મીને, મેં કીધું વિસર્જન છે ને એને લીધે મોડું થશે એ લોકોને.
બે દિવસથી આ છોકરાઓ મારું ફોનમાં લોહી પી ગયા હતા કે ફિયા તમે કેમ નથી આવ્યા, જલ્દી આવો જલ્દી આવો, તમારા વિના અમને ગમતું નથી.
અને હવે આયા છે તો
હું એમના માટે સ્પેશિયલ આવી છું. જો આ છોકરાઓ રમવામાંથી ઊંચા આવે તો મને બોલાવે ને,
કેટલા ગંદા છોકરાઓ છે, કેટલા ગંદા છોકરાઓ છે બધા, બહુ ગંદા છે. છી.
તારા લીધે હું સ્પેશિયલ આવી કે ફિયા મને ગમતું નથી, ક્યારે આવો છો ક્યારે આવો છો, નહીં તો હું ખરેખર નથી આવવાની.
એ જીબરી ચૂપ રહો.
બોલો, તો જો આ રમતમાં એટલું પડ્યા છે ને બંને, તો બોલતા જ નથી કે ફિયા આવી ગયા, કેવું છે, મજામાં એમ.
હવે બોલું મજામાં?
હા મજામાં બેટા. પછી આગળ પૂછો જરા ફિયાની થોડી આગતા સાગતા કરો.
ચાલ આપણે બાય.
બોલ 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 મોમાથી, કેવું છે ફિયા, તબિયત પૂછો મારી.
કેમ છો? મજામાં? તબિયત કેવી છે?
શીખવાડવું પડે છે આ છોકરાઓને મારે. અહીંયા આવો.
કઈ શીખવાડવું નહીં પડતું.
કેમ છો મમ્મા, મજામાં?
સ્માર્ટ છે આમ તો, બહુ દોડા છે પણ રમવામાં જીવ છે થોડો અત્યારે. છે ને ટીના ક્રિપ મળી ગયા ને એટલે એમને. ફ્રેન્ડ્સ, જો આવતાની સાથે જ અમે થોડું શોપિંગ માટે આવી ગયા છીએ. અમારા ત્યાં Kathlal માં એક મસ્ત શોપ ખુલી છે, કુર્તી ને પ્લાઝો સેટ ને એ બધું, તો એની માટે શોપિંગમાં આવતાની સાથે જ જમી કરી નીકળી ગયા. હું, ટીના અને હિરલ ત્રણેય જણા.
આ શેડો ત્યારે હમણાં બ્લેક બી હતા બેન, કોઈ નહીં લેતું. હવે આવા ન્યૂ શેડ જ પહેરે છે.
નહીં કરાવવું પડે. આગળ તો જોઈએ છે, ધોયેલું જ થશે. સરસ લાગે.
ના ના ના, આ બધું બેન અત્યારે છે ને દરેક જાતની અલગ અલગ વેરાયટી બનાવે છે.
હા, એ તો કલર તો બધા શું થઈ ગયા છે બીજા જોવું પડશે.
દરેક જાતની અત્યારે વેરાયટી બધી જાતની.
મમ્મી, આમાં કલર
ના, કલર સિંગલ સિંગલ.
કલર સારો પરફેક્ટ.
ફિટિંગ બી પરફેક્ટ છે.
આનું છે, બ્લુનું છે, ફિટિંગ સારા છે.
ના, હવે ચલો, હજુ તો હવે માલ આવવાનો જ છે હજુ.
કેમ ડ્રેસ કાપડ ના ગમે તમને?
બે ગમે તે કલર
બતાવો
બતાવો.
આમાં કોઈ કલર ખરો?
ના, સિંગલ કલર, બધામાં સિંગલ.
પેન્ટ છે, હા, એનો દુપટ્ટો છે.
આ વધારે સારું લાગતું હતું ને? આ સારું, આ સારું લાગે.
શું
સારું છે, ચાલે એમને એમ જવું હોય ને.
તોય ચાલે, કોટન છે પ્યોર, એટલે આ દુપટ્ટો છે. બસ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા અમે Kathlal પહોંચતાની સાથે જમીને સીધા જ શોપિંગ કરવા માટે નીકળી ગયા હતા. જે હિરલે કીધું કે બહુ સરસ એક શોપ ખુલી છે, તો બસ અમે બંને અને ફોઈ અને મમ્મા ત્રણેય ચારેય જણા અમે લોકો શોપિંગ કરવા ગયા હતા. બહુ જ સરસ સરસ કલેક્શન હતું. સ્પેશિયલી મને ઘણા બધા ડ્રેસ બહુ જ ગમ્યા હતા અને મેં શોપિંગ બી બહુ સારી એવી કરી છે. તો તમારે જોવું હોય તો કમેન્ટમાં મને ચોક્કસથી કહેજો, તો એનો એક અલગથી વિડીયો બનાવીશ અને બતાવીશ કે મેં કયા કયા ડ્રેસ લીધા છે એ. આના સિવાય બીજા પણ મેં ઘણા બધા પહેર્યા હતા અને એમાંથી બી લીધા છે, એટલે કમેન્ટ કરો.